ઉધના દક્ષિણ ગુજરાત વીજ કંપનીની કચેરીમાં લાગી આગ. મધ્યરાત્રિના 3:30 વાગે બની આગની ઘટના. ડીજીવીસીએલ કચેરીના ગોડાઉનમાં આગ લાગી જતા ફાયર વિભાગની ટીમ દોડી આવી. ગોડાઉનમાં મીટર પેટી, વાયર કેબલ સહિતના સામાન બળીને ખાખ થયો. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની 5 ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી આગ પર કાબુ મેળવ્યો. સદનસીબે આગમાં કોઈ જાનહાનિ થઈ નથી. અમદાવાદ ચાંદલોડિયા ખાતે આવેલ સરસ્વતી વિદ્યાલય અને કેટી પટેલ ઇંગ્લિશ સ્કૂલમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે ફેરવેલ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના આચાર્ય વેદર્સભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આ સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓએ શાળા વિશે તેમજ શિક્ષકો માટે પોતાના મંતવ્ય રજૂ કર્યા હતા અને આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ ડાન્સ અને મસ્તી સાથે કેક કાપીને ખૂબ જ આનંદ માણ્યો હતો. અને આ દિવસે વિદ્યાર્થીઓએ શાળાને યાદગીરી રૂપે ગિફ્ટ આપીને આ ગિફ્ટને શાળાના આચાર્ય હસ્તે ખૂબ જ અનોખી રીતે ખોલવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના ધોરણ 10 અને 12ના દરેક શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને આગળ પોતાની કારકિર્દી બનાવે તે હેતુથી ખૂબ જ સરસ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પરીક્ષા માટે ખૂબ જ શુભેચ્છા પાઠવી હતી અને દરેક વિદ્યાર્થીઓએ શાળા દ્વારા જમાડીને અંતે વિદાય આપી હતી.
टीचर मुझे बहुत हेल्प करते हैं जो अभी पढ़ाई में कर रहे हैं और मैं चाहती हूँ कि मैं 11th 12th यहाँ पे ही करूँ और आगे जाके वो मुझे और सपोर्ट करे। जो अभी किया है उन्होंने बहुत किया है और मेरे प्रिंसिपल और वाइस प्रिंसिपल जो है वो मुझे अभी भी बहुत सपोर्ट कर रहे हैं और उन्होंने कहा है कि मुझे लाइफ में कभी भी आगे ज़रूरत पड़े वो मुझे सपोर्ट करेंगे और करते रहेंगे। Thank you.
હું ધોરણ 11માં જ આ સ્કૂલમાં આવી, પણ આ 2 વર્ષમાં મેં જેટલું આ સ્કૂલમાં શીખ્યું છે ને, સાચું બીજા મેં આની પહેલાં 2 સ્કૂલો ચેન્જ કરી છે, પણ ત્યાં આટલું બધું નહોતું. અહીંયા બધી જ જાતની પ્રવૃત્તિઓ થાય છે, ભણવાનું બધું જ, અને અહીંયા જે મેડમ અને સરનો સપોર્ટ છે ને એ તો આટલો બધો ક્યાંય નથી. એ ઋષભ સર એકદમ, એમને તો જો અમે ટ્યુશનમાં પરિચિત હતા, પણ સ્કૂલમાં બી એટલે એમને બે બે વાર મળવાનું થાય છે, પણ સરસ એમને પણ બહુ જ મસ્ત રીતે અમને ભણાવે. એમના લીધે જ અમારું ઇંગ્લિશનું અત્યારે રિઝલ્ટ સારું આવે છે.
આજ રોજ સરસ્વતી વિદ્યાલયમાં ધોરણ 10 અને 12 દરેક બાળકોનું આજે અમે શાળામાં ફેરવેલ પાર્ટીનું આયોજન કર્યું હતું. તેમાં દરેક વિદ્યાર્થીને શાળા તરફથી બોર્ડમાં શું ધ્યાન રાખવું, બોર્ડમાં કઈ તકેદારી રાખવી, બોર્ડમાં ભય વગર કઈ રીતે પેપર લખી શકાય તેની વગેરે માહિતી આપી હતી. છેલ્લે બાળકોને શાળા તરફથી જમણવારનું આયોજન કરી દરેક બાળકોને જમાડ્યા હતા અને લાસ્ટમાં દરેક બાળકોને બોર્ડની શુભેચ્છા પાઠવી હતી.
ભાજપમાં ભરતી મેળો તેજ. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર સહિત આપના કોર્પોરેટરના ઉમેદવાર ભાજપમાં જોડાયા. 1000 જેટલા કાર્યકર્તાઓએ કેસરિયા ધારણ કર્યો. ભાજપ કાર્યાલય ખાતે સીઆર પાટીલે ભાજપ કેશ પહેરાવ્યો. આંજણાના કોંગ્રેસના પૂર્વ કપિલા પટેલ અને ભરતભાઈ ગોસાઈ પણ જોડાયા. આવનારી લોકસભામાં સીધી અસર દેખાશે. આપના પ્રદેશ પ્રવક્તા કામિની પ્રજાપતિ ભાજપમાં જોડાયા. આપના નવસારી લોકસભા ઇન્ચાર્જ અને સુરત શહેર આપ ઉપપ્રમુખ ભાજપમાં જોડાયા. આપના વોર્ડ નંબર 20 વોર્ડ પ્રમુખ ધવલ પંચીકર, આપના વોર્ડ નંબર 21ના પ્રમુખ સ્નેહલ પટેલ ભાજપમાં જોડાયા. આપ વોર્ડ નંબર 21ના ઉમેદવાર પ્રિયંકા મેસુરિયા ભાજપમાં જોડાયા. આપ વોર્ડ નંબર 22ના ઉમેદવાર માલવિકા કોસંબિયા ભાજપમાં જોડાયા. આપના યુવા પ્રમુખ સંભવ શાહ મજુરા વિધાનસભા ભાજપમાં જોડાયા. આપ મજુરા વિધાનસભાના સંગઠન મંત્રી જીતેન્દ્ર પ્રજાપતિ ભાજપમાં જોડાયા. આપ સુરત શહેરના સહ સંગઠક મંત્રી કિરીટ પટેલ ભાજપમાં જોડાયા. ચોટીલા હાઈવે પર ગમખ્વાર અકસ્માત. અમદાવાદ તરફથી ચોટીલા આવતા છોટા હાથી અને બાઇક વચ્ચે સર્જાયો અકસ્માત. પાંચવાડી ગામના 20 વર્ષીય યુવકને ઈજાઓ પહોંચાતા હોસ્પિટલ લઈ જવાયો હતો. આ અંગે પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી.
જામખંભાળિયામાં ઘરેલું ગેસનો બાટલો ધડાકાભેર ફાટ્યો. શક્તિનગર વિસ્તારમાં ગઈકાલે મોડી સાંજના રસોડામાં રહેલા ગેસનો ફાટડો દોડધામ મચી. બાટલો ફાટતા રસોડામાં રહેલા માલ સામાન અને દિવાલ ધરાશાયી થઈ. રસોડામાં તેમજ આજુબાજુમાં કોઈ નહીં હોવાથી સદનસીબે જાનહાનિ ટળી. જેતપુરમાં ગુજરાત સરકારના નલ સે જલના દાવાઓની પોલ ખોલી. છેલ્લા એક મહિનાથી ભોજદાર વિસ્તાર પાણી વિહોણો. રાજ્ય સરકાર ગુજરાતના પાણીના મામલે ઘરે ઘરે નલ મારફતે પાણી મળતું હોવાની વાત કરે છે અને ટેન્કરલેસ ગુજરાત બન્યું હોવા દાવા કરે છે, પરંતુ રાજકોટ જિલ્લાના જેતપુરમાં આ વાત બોકળ સાબિત થઈ છે. જેતપુરમાં આવેલ ભોજાધાર વિસ્તારમાં પાણીની પાઇપલાઇન હોવા છતાં પાણી વિહોણા રહેતા આજે આ વિસ્તારની મહિલાઓ નગરપાલિકા ખાતે પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી. જેતપુરના ભોજાધાર વિસ્તારમાં લોકોએ નગરપાલિકાની પીવાના પાણીને લઈ હોવા છતાં છેલ્લા એક મહિનાથી વધુમાં સમયથી પીવાનું પાણી પૂરો ફોર્સના મળવાને કારણે પૂરતું પાણી નથી મળી રહી, જેથી સ્થાનિકો વાપરવા પાણી માટેની છૂટેક ટેન્કર મારફતે પાણી મંગાવવું પડી રહ્યું છે. તેમજ પીવાના પાણી માટે મહિલાઓને બેડા લઈને પાણી ભરવા જવું પડી રહ્યું છે, પરંતુ લોકોને પાણી પૂરું પડતું ના હોવાના કારણે રાહ જોવી પડી રહી છે. વધુ વસ્તી ધરાવતા લોકો પાણી વગર અકળાઈ રહ્યા છે. જેતપુર પાસે આવેલ ભાદર એક ડેમના હાલ પાણી ભરેલ હોય તેમજ ઉનાળુ પાક માટે જમીન માટે સિંચાઈ માટે પણ પાણી આપવામાં આવી રહ્યું હોય, તેમજ આ ડેમમાંથી અનેક વિસ્તારોમાં અને પીવાના પાણી માટે સ્ત્રોત આપેલ હોય, તેમ છતાં જેતપુર નવાગામ નગરપાલિકા તંત્રના કારણે બજાર વિસ્તાર પાણી માટે વલખા મારી રહ્યા છે. આ વિસ્તાર નગરપાલિકામાં આવી ગયો છે. નગરપાલિકા વિવિધ ટેક્સ લોકોના ભરતા થઈ ગયા, પરંતુ પીવાના પાણી માટે હાલમાં પણ લોકો પાણીના ટેન્કર પર નભી રહ્યા છે. નગરપાલિકા પીવાના પાણીની લાઈનો પણ છે, પરંતુ ફોર્સના કારણે પાણી ધીમું આવતું હોય, પાણી પૂરું પડતું નથી. અનેક રજૂઆતો કરી છતાં પણ હજુ સુધી પાણીનો પ્રશ્ન હલ નહીં થયો. આ વિસ્તારમાં તાત્કાલિક અસરથી સમસ્યાનું નિવારણ કરવામાં આવે તેવી માંગ કરી છે. જેતપુરમાં છેવાડાના ભોજાધાર વિસ્તારની સ્થાનિક મહિલાએ જણાવ્યા મુજબ છેલ્લા ઘણા સમયથી પાણીની પરાયણ છે. નગરપાલિકાના સત્તાધીશોને અનેક રજૂઆતો કરવા છતાં પાણી આપવામાં ઠાક થયા કરી રહ્યા છે. દરરોજની રોજી રોટી મેળવવા માટે મહેનત કરીને પાણી જ્યારે આવે ત્યારે વાટ જોવી પડતી હોય છે, જેથી મજૂરોની પણ જોઈ શકાતા નથી. પીવાના પાણી માટે વલખા મારવા પડે છે. ઉંમર થઈ ગઈ હોવા છતાં બાજુમાં આવેલ વિસ્તારમાં પાણીના બેડા લઈને પાણી ભરવા જવું પડે છે. નગરપાલિકાના અનેક રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા હજુ સુધી પીવાના પાણી માટે કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. સ્થાનિકોની માંગ છે કે વહેલી તકે પાણી આપવામાં આવે. જેતપુરના પાછળ વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાના કારણે આ વિસ્તારમાં રહેતા સ્થાનિકો તેમજ મહિલાઓને આક્ષેપો તેમજ અનેક રજૂઆતો પગલે નગરપાલિકા વોટર વર્કર્સ ચેરમેને સંપર્ક કરતા કહ્યું કે જે સમસ્યા સર્જાઈ રહી છે, તાત્કાલિક અસરથી સમસ્યાનું વહેલી તકે નિવારણ કરવામાં આવશે.
તમારું નામ?
હંસાબેન.
હંસાબેન, શું પ્રશ્ન છે?
પાણી આવતું નથી સાહેબ, એક મહિનો થયા.
કેટલા સમયથી નથી આવતું?
એક મહિનો થયા પાણી નથી આવતું અમારે. અમે સતા રૂપિયા ભર્યા છે, પાણી આવતું નથી અને બધાએ ખોદી ખોદી નળ લઈ લીધા છે. અમે મજૂર માણસ છે તો અમારે શું કરવાનું? આ સાહેબને અમે કઈ કઈને હવે થાક્યા છે, હવે આવ્યા છે અમે છેલ્લે. હવે તમે કયો એમ અમે કરો અત્યાર છે.
આ ઉનાળો હોવા છતાં હજી પાણીમાં આપવામાં ધાંધિયા કરી રહી છે.
હા,
તમારી માંગ શું છે?
પાણી દેવરાવો અમને, બીજું અમારે કાંઈ માગ નથી જોતી એની.
પીસીબીએ દારૂ ઝડપી પાડ્યો. દારૂ લાવનારે અનોખી રીતે દારૂ છુપાવવા માટે વાપરી હતી. ટેમ્પોના બોનેટમાં અને સીટ નીચે ખાનું બનાવી દારૂ છુપાવ્યો હતો. બે આરોપીઓની કરાઈ ધરપકડ. પુના ગામ સર્કલ પાસેથી ટેમ્પો ઝડપી પાડ્યો. દારૂ સેલવાસથી લાવવામાં આવ્યો હતો. 720 દારૂની બોટલ કબજે કરાઈ. દારૂ, મોબાઈલ, બાઇક અને ટેમ્પો મળી કુલ 5.91 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. વિનય નામના આરોપીએ વોન્ટેડ જાહેર કર્યો. દારૂ સેલવાસથી સુરત લાવવામાં આવી રહ્યા હતા. સુરતના વરાછાના મહાદેવનગરમાં રહેતા રત્ન કલાકાર સાલાની દીકરીના સહપરિવાર અમદાવાદ ખાતે લગ્નમાં ગયા હતા, ત્યારે તેના બંધ ઘરમાંથી 76,000ની ચોરી થઈ હતી. ચોરીની આ ઘટનામાં પુત્રના અભ્યાસ માટે ગીરવે મૂકેલા દાગીના છોડાવવા ચોરીનો કસબ અજમાવનાર પડોશી મહિલાની વરાછા પોલીસે ધરપકડ કરી છે. વરાછાના મહાદેવનગર આવેલા કૃપા ડાયમંડના નોકરી કરતા રત્ન કલાકાર કાંતિ પરસોત્તમ નાઈ વરાછા બોમ્બે માર્કેટ રોડ સ્થિત ખોડિયાર અપાર્ટમેન્ટમાં રહે છે. તારીખ 23 ફરવરીના રોજ સાળાની દીકરીના લગ્ન હોવાની કાંતિ તેની પત્ની તથા બે સંતાન સાથે અમદાવાદ ગયા હતા. 4 દિવસ બાદ અમદાવાદથી પરત આવ્યા ત્યારે બેડરૂમમાં પેટી પલંગનો સરસામાન વેર વિખેર હતો. તેમાંથી સોનાની 76,000ની દાગીના ગાયબ હતા, જે અંગે કાંતિએ વરાછા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. ચોરીમાં પોલીસે કાંતિભાઈની પડોશમાં રહેતી પ્રીતિ શૈલેષ વાવડિયાની ધરપકડ કરી તમામ દાગીના કબજે કર્યા હતા. ઉલ્લેખનીય છે કે કાંતિની પત્ની રમીલા અને પ્રીતિ બંને ફ્રેન્ડ છે. એકબીજા સાથે ઘરેલું વાતચીત કરતા હતા. પ્રીતિએ સાયન્સ ફેકલ્ટીમાં અભ્યાસ કરતા પુત્ર માટે દાગીના ગીરવે મૂક્યા છે.
એવી વાત કરી હતી, જે અંતર્ગત રમીલાએ ભાઈની દીકરીના લગ્ન હોવાની અમદાવાદ જવાનું છે એવું કહ્યું હતું. જેથી પ્રીતિએ ગીરવે મૂકેલા દાગીના છોડાવવા રમલીલાએ ઘરે ચોરી કરવાનો પ્રી પ્લાન રૂપે પોતાનું ઘરનું તાળું લઈ ગયું અને ડુપ્લિકેટ ચાવી બનાવી ચોરીના કસબ અજમાવ્યો હતો. બનાસકાંઠા જિલ્લાના દિયોદર શહેરમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયા દિયોદરના મહેમાન બન્યા હતા, જેમાં હિન્દુ સનાતન ધર્મના લોકો દ્વારા નવીન માર્કેટ યાર્ડથી નીલકંઠ મહાદેવના મંદિર સુધી ભવ્ય બાઇક રેલી નીકળી હતી, જેમાં બાલિકાઓ દ્વારા ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાનું સામૈયા કર્યું હતું. ત્યારે નીલકંઠ મહાદેવ મંદિર ખાતે સભા યોજાઈ હતી, જેમાં હિન્દુ કાર્યકર્તાઓ દ્વારા પાઘડી પહેરાવી અને તલવાર આપી સન્માન કર્યું હતું. આ પ્રસંગે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લા મૂક્યા હતા, જેમાં દેશમાં હનુમાન ચાલીસા કેન્દ્ર થકી હિન્દુ જનજાગૃતિ થતી હિન્દુ સેવાનું અભિયાન લઈને નીકળેલા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયા સભા સંબોધતા જણાવ્યું હતું કે દર શનિવારે હનુમાન ચાલીસા માટે કેન્દ્ર શરૂ કરવા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં તેઓએ દેશભરમાં 1 લાખ હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કરી તેના થકી હિન્દુ જનજાગૃતિ સાથે હિન્દુ અને રોજગાર સહિતની માહિતી સેવાઓ મળી રહે તે માટે છેડ્યું હોવાનું જણાવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ગયું છે. એ છેલ્લા 40 વર્ષમાં 12 વખત હિન્દુ જાગરણ અને એ કરવા માટે 50 લાખથી વધારે કાર્યકર્તાઓ ગામે ગામે ફર્યા, એનું શુભ પરિણામ છે.
એટલે લાઈવ છે, શું વળગ્યા છો તમે? તમારો અવાજ આવેલો છે.
હવે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળનું લક્ષ્ય છે, અબ તો હિન્દુ હી આગે, સમૃદ્ધ હિન્દુ, સુરક્ષિત હિન્દુ, સન્માનયુક્ત હિન્દુ અને હિન્દુ હી આગે લક્ષ્યની અંતર્ગત ગરીબોને મફતમાં દર મહિને અનાજ, ગરીબોને મફતમાં પ્રાઇવેટના ડૉક્ટર, એડવોકેટની વ્યવસ્થા, 24 કલાકની મદદની હિન્દુ હેલ્પલાઇન, બાળકોની ટેલેન્ટ વધારવી, મહિલા સુરક્ષાની ટ્રેનિંગ અને રોજગારમાં મદદ, અને આ બધા કરવાનું કામ કરશે એ કેન્દ્રનું નામ હનુમાન ચાલીસા કેન્દ્ર. અને એ માટે હિન્દુસ્તાનમાં શનિવારે 1 લાખ જગ્યાએ હનુમાન ચાલીસા શરૂ કરવાનું અભિયાન શરૂ થયું છે. અમારા ડીસામાં 54 હનુમાન ચાલીસા કેન્દ્ર ચાલે છે. એવા ઠેક ઠેકાણે અભિયાન ગતિ પકડી રહ્યું છે.
સુરતના કાપોદ્રામાં 30 લાખના મોબાઈલ ચોરીનો મામલો. ચોરીની ઘટનાના સીસીટીવી સામે આવ્યો. ચોર દ્વારા ગેસ કટરથી શટરનો નકુચો તોડી અંદર પ્રવેશ્યા. 30 લાખના મોંઘા મોબાઈલ ચોરી, ચોર ફરાર.
આજરોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારના સાગર રોડ પર આવેલ ગુજરાત મોબાઈલ નામની દુકાનમાં રાત્રિના 3 વાગ્યા પછીના કોઈ સમયે કોઈ ચોર ઈસમે દુકાનનું શટર તોડી અને દુકાનની અંદર ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી દુકાનમાં રાખેલા આઈફોન તથા સેમસંગ કંપનીના મોંઘા ફોન તથા અન્ય રિપેરિંગ માટે આવેલા ફોનોની ચોરી કરેલાની હકીકત કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આવેલ છે અને હાલ આ ગુનાની ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે અને આ ચોરીમાં આશરે રૂપિયા 30 લાખ રૂપિયાના મોબાઈલની ચોરી થયેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે. આરોપીની શોધખોળ માટેની તપાસ તજવીજ પણ ચાલુ છે. સીસીટીવી ફૂટેજના આધારે તથા હ્યુમન સોર્સના આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી MB Avsura તથા ડિસ્ટાફના પોલીસ માણસો હાલ આ ચોરીનો ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ છે.
સુરતના ડિંડોલી વિસ્તારમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ડિંડોલી વિસ્તારમાં રહેતી 5 વર્ષની બાળકીએ રમત રમતમાં માવામાં નાખવામાં આવતો ચૂનો દાંતથી ખોલી રહી હતી. દરમિયાન ચૂનો ઉડીને તેની આંખમાં પડતા તેની આંખમાં ઓપરેશન કરવાનો વારો આવ્યો હતો. આ સાથે જ ઇન્ફેક્શન સંપૂર્ણ રીતે દૂર નથી થતા આગામી દિવસમાં ફરી ઓપરેશન કરવું પડે તેવી સંભાવના ડોક્ટરે વ્યક્ત કરી છે. મળતી માહિતી પ્રમાણે મૂળ મહારાષ્ટ્રના વતની નિલેશભાઈ અશોકભાઈ પાટીલ હાલ નવાગામ ડિંડોલી વિસ્તારમાં આવેલ ઉમિયાનગરમાં માતા પિતા, પત્ની અને 2 સંતાન સાથે રહે છે. નિલેશભાઈ રત્ન કલાકાર તરીકે નોકરી કરે છે. નિલેશભાઈ સંતાન પૈકી પરિવારની એકની એક 5 વર્ષની દીકરી લાવણ્યા ઘર પાસે આવેલ આંગણવાડીમાં અભ્યાસ કરે છે. નિલેશભાઈએ જણાવ્યું હતું કે 15એક દિવસ અગાઉ ઘરમાં ફ્રીજ પાસે લાવણ્યા દાદા અશોકભાઈને માવા નાખવાનો ચૂનો મૂક્યો હતો. લાવણ્યા ઘરમાં રમી રહી હતી. દરમિયાન તે રમત રમતમાં તે ચૂનો લઈ લીધો હતો અને તેને મોઢામાં લઈને ખોલવાનો પ્રયત્ન કરી રહી હતી. અચાનક તે ચૂનો ખુલીને તેની જમણી આંખમાં ઉડીને પડ્યો હતો, જેથી લાવણ્યા જોર જોરથી રડવા લાગી હતી. લાવણ્યાના રડવાના અવાજ સાંભળીને પરિવારજનો દોડી આવ્યા હતા અને સારવાર માટે ખાનગી અસ્પતાલ લઈને ગયા હતા અને ત્યાંથી આંખમાં નાખવામાં ટીપા સહિત દવા લઈને આવ્યા હતા. ત્યારબાદ શનિવાર સવારે અચાનક લાવણ્યા આંખમાં દુખાવો થતા પરિવાર તેને અન્ય ખાનગી અસ્પતાલ લઈને ગયા હતા. ત્યાં તેને આંખમાં ઓપરેશન કરવાનું પડ્યું હતું.
ખાનગી હોસ્પિટલમાં આંખના ઓપરેશનની ખર્ચા પણ વધુ કયો હતો, જેથી પરિવારજનો તેને નવી સિવિલ અસ્પતાલ ખાતે લઈને આવ્યા હતા, જ્યાં શનિવારે બપોરે તેની આંખનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં ફરી એકવાર ઓપરેશન કરવું પડશે તેમ ડોક્ટરે સંભાવના વ્યક્ત કરી હતી. હાલ તો આ પરિવાર બાળકોથી ચૂનાથી દૂર રાખવાની અપીલ કરી રહ્યું છે.
જી, તમારું નામ?
મારું નામ નિલેશ અશોક પગારે.
હમ. તમારી દીકરીનું નામ?
લાવણ્યા નિલેશ પાટીલ.
શું એમની સાથે બન્યું છે?
એ પેલા ફેમિલી ડૉક્ટર છે, એ આંખમાં ચૂનો નાખી લીધો.
હમ.
ઘરે ચૂનો હતો, પપ્પા તમાકુ ખાય એનો ચૂનો હતો, તો આંખમાં નાખ્યો.
હમ. હમ.
પછી ફેમિલી ડૉક્ટરને બતાવ્યું તો એ દવા લખી આપી, થોડોક સુજાવો ઉતરો.
હમ. હમ.
પછી 4-5 દિવસમાં પાછું ગયો તો એ કે આંખવાળાને બતાવવું પડશે. તો આંખવાળા પાસે લઈ ગયો તો એ કે અઠવાડિયું 10 દિવસમાં સારું થઈ જાય એમ.
હમ. હમ. હમ.
પછી એની પાસે લઈ ગયો, પછી એ કંઈ આંખ ખોલે પણ બળે એટલે પાછી બંધ કરી નાખી.
હમ.
પછી એ ડૉક્ટરે કીધું કે પૂતલીવાળાને બતાવવો પડશે, સ્પેશિયલિસ્ટ આંખવાળાને.
હમ. હમ.
તમે ટોપીવાળા, ડૉક્ટરનું નામ છે પ્રતિક ટોપીવાળા, એમની પાસે લઈ ગયો કાલે.
હમ. હમ.
તો એમની પાસે જાંચ કરાવી તો એ કહેતા હતા કે ખર્ચો કે આખું આંખમાં ઇન્ફેક્શન વધારે થઈ ગયું છે, આંખ પહેલાં સાફ કરવી પડશે, ચૂનો બધો કાઢીને પછી આપણને આગળ ખબર પડશે આંખમાં શું છે નહીં છે.
હમ. હમ.
ખર્ચો વધારે કર્યો કીધો, તો પછી હું સિવિલમાં આવ્યો એમ.
ઓકે, અત્યારે ડૉક્ટરે અત્યારે તમને શું કીધું છે?
અને સ્થિતિ થોડીક ડૉક્ટરે હમણાં એમ કીધું કે હમણાં તમને 2 વાગે લઈ જવાનું છે, આંખમાંથી પહેલાં આપણે ચૂનો બધો છે એ સાફ કરીને પછી ખબર પડશે આગળ આંખમાં શું છે નહીં છે, એ આગળ ખબર પડશે.
હમ. ઓકે.
સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં કેમ્પસમાંથી દારૂની ખાલી બોટલો મળી આવી અને નાનકડા એવા બાળક પાસેથી મોટી માત્રામાં દારૂની અલગ અલગ કંપનીની ખાલી બોટલો મળી. બાળક પકડાઈ જતા દારૂની ખાલી બોટલો મૂકીને ભાગ્યો. લોકોને કહેવા અનુસાર સિવિલ હોસ્પિટલ કેમ્પસમાંથી આ બાળક આ બોટલો વીણી રહ્યો હતો. સિવિલ હોસ્પિટલ કેમ્પસમાંથી દારૂની ખાલી બોટલો મળવાને લઈને ઉઠાવ્યો અનેક સવાલ. સિવિલના સત્તાધીશોને આ બાબતની જાણ જ નથી હોય. સિવિલ અસ્પતાલ તંત્ર દ્વારા મામલે કોઈ કાર્યવાહી કરાશે?
સુરત મહાનગરપાલિકાના ઇતિહાસમાં પ્રથમવાર કોળી સમાજના ક્લાસ 1 અને ક્લાસ 2 અધિકારીઓને સ્નેહમિલન સન્માન સમારોહ યોજાયો, જેમાં કોળી સમાજના 65 જેટલા અધિકારી એક મંચ ઉપર જોવા મળ્યા. સુરત હિન્દુ તલપદા કોળી પટેલ કર્મચારી સંગઠન દ્વારા આયોજિત પ્રથમ સન્માન સમારોહ અને સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. ઘણા બધા સમાજ અધિકારીઓએ એક મંચ ઉપર લાવવાનો પ્રયાસ કર્યો. સમગ્ર કાર્યક્રમ ભેસાણ કોમ્યુનિટી હોલમાં કોળી પટેલ સમાજના 65 જેટલા અધિકારીઓ એક મંચ ઉપર એકસાથે જોવા મળ્યા. આ સ્નેહમિલન સન્માન સમારોહમાં ખૂબ મોટી સંખ્યામાં સાથી કર્મચારીઓ ઉપસ્થિત રહી પેઢીના સાક્ષી બન્યા હતા.
નિતેશ પટેલ, મારું નામ નિતેશ પટેલ છે. આજ રોજ ભેસાણ ગામની વાડી ખાતે સુરત મહાનગરપાલિકાના હિન્દુ તળપદા કોળી પટેલ સમાજના તમામ ક્લાસ 1 અને ક્લાસ 2 અધિકારીઓનું એક મહાસંમેલન અને સન્માન સમારોહ રાખવામાં આવ્યો છે, જેમાં લગભગ 300થી 400 માણસોની ઉપસ્થિતિ રહી છે, જે તમામ સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ છે. આજ રોજ સુરત મહાનગરપાલિકાના કોળી પટેલ સમાજના ક્લાસ 1 અને ક્લાસ 2 અધિકારીનું સુરત ખાતે લગભગ પહેલી વખત આવું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં અમને સમાજ દ્વારા અને સુરત મહાનગરપાલિકાના તમામ કર્મચારીઓ દ્વારા ખૂબ ખૂબ અમને સહકાર મળ્યો છે, જે બદલ હું એમનો અને તમામ સુરત મહાનગરપાલિકા અને કોળી પટેલ સમાજના વ્યક્તિઓનો હું આભાર માનું છું.
કેટલા લોકો જોડાશે અંદાજે?
અંદાજિત 300થી 400 માણસો જોડાય છે. સુરત મહાનગરપાલિકામાં કોળી પટેલ સમાજના લગભગ 5થી 6 હજાર માણસો અત્યારે કાર્યરત છે ત્યાં.
હિંમતનગર શામળાજી નેશનલ હાઈવે નંબર 8 પર આવેલા ગ્રોમોર કેમ્પસ ખાતે આજે સર્વ સમાજના સમૂહ લગ્નોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 78 નવ દંપતીઓએ આજે પ્રભુતાના પગલાં માંડ્યા હતા. બીઝેડ ગ્રુપના ફાઉન્ડર અને બીઝેડ ગ્લોબલ ઇન્સ્ટિટ્યૂટના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ આ લગ્નોત્સવનું આયોજન કર્યું હતું, જેમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય ઠાકોર સમાજ, આદિવાસી સમાજ અને અન્ય સમાજના નવ દંપતીઓ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. કાર્યક્રમમાં અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર, સનાતન વર્લ્ડ પરિવાર દિલ્હીથી સ્વામી શૈલેષાનંદજી મહારાજ, સાબરકાંઠા સાંસદ દીપસિંહ રાઠોડ, હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા સહિત આ વિસ્તારના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લગ્નોત્સવમાં જોડાયેલા નવ દંપતીઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા 51,000 પોસ્ટલ સર્ટિફિકેટ અને 80,000નું કરિયાવર આપવામાં આવ્યું હતું. આ અંગે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે 51,000નું સર્ટિફિકેટ 5 વર્ષ જ્યારે ડબલ થશે ત્યારે આ નવ દંપતીઓને સંતાનોને અભ્યાસ કરવામાં મોટી મદદ મળી શકે.
વિશે.
આજે ગ્રોમોર ખાતે આદરણીય ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા આયોજિત સર્વજ્ઞાતીય સમૂહ લગ્નની અંદર 78 જોડકાઓને તેઓ પોતાના સ્વખર્ચે આજે પરણાવી રહ્યા છે. ત્યારે આ પ્રસંગની અંદર મારે આવવાનું થયું. સાથે સાથે અમારા લોકસભાના સાંસદ આદરણીય દીપસિંહજી, આ વિસ્તારના હિંમતનગરના ધારાસભ્ય આદરણીય વીડી ઝાલા સાહેબ તેમજ સંગઠનના અમારા પદાધિકારીઓની હાજરીમાં આ સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે. તો ખાસ કરીને ભૂપેન્દ્રસિંહ ઝાલા માટે એટલું કહી શકું કે આટલી નાની ઉંમરની અંદર પણ એમને એક સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન, એક પોતે ક્ષત્રિય હોવા છતાંય આવો વિચાર આવ્યો, એટલે એના માટે હું એમને જેટલા અભિનંદન આપું એટલા ઓછા છે. સાથે સાથે આ જે 78 જોડકાઓ આજે પ્રભુતામાં પગલાં જ્યારે મોડી રહ્યા છે ત્યારે મારા તરફથી એ સૌને એક રાજ્યના મંત્રી તરીકે અને ક્ષત્રિય સમાજના એક આગેવાન તરીકે એમને હું આશીર્વાદ આપું છું કે ભગવાન એમના જીવનમાં ઉત્તરોત્તર તેઓ પ્રગતિ કરે અને ખૂબ સારું જીવન જીવે એ ભગવાનની પ્રાર્થના કરું.
ભગવાન માતાજીના આશીર્વાદ અને 78 જોડકાઓ જ્યારે આપણે સમૂહ લગ્નનું આયોજન બે જિલ્લામાંથી કરતા હોય ત્યારે બધા લોકોના આશીર્વાદ કે વાતાવરણમાં એવું એનાઉન્સમેન્ટ મતલબમાં એવું એનાઉન્સ વાતાવરણ વિભાગમાંથી કરવામાં આવ્યું હતું કે ભાઈ 5-6 તારીખ સુધી વરસાદ રહેશે, પણ આપણો આટલા એરિયામાં મને ક્યાંય વરસાદ આ મંડપના એરિયામાં ક્યાંય જોવા નહીં મળ્યો.
લગ્ન કર્યું આજે તો લગ્ન પછી પોતાના પતિદેવ એ ગુરુ કહેવાય, અને પછી વૃદ્ધાવસ્થાની અંદર પોતાનો દીકરો ગુરુ બનતો હોય છે. એટલે આજે તમે બહેનો બધા આ જે કન્યાઓ લગ્ન કરવા જઈ રહ્યા છો, તમે તમારા પતિદેવને ગુરુ બનાવજો, કારણ કે સ્ત્રી કોઈ દિવસ ગુરુ બનાવતી નથી, પોતાના પતિદેવ એ જ ગુરુ કહેવાય.
એટલે એ બધાના માતા બાજુ ભગવાનના આશીર્વાદના, આ જોડકાઓના, એ બધાના પુણ્ય પ્રતાપે અહીંયા આગળ સહેજ બી વરસાદ પડ્યો નથી.
સ્ત્રીઓથી ગુરુ બનાવાય નહીં. પતિરેકો ગુરુ સ્ત્રીણામ વર્ણાનામ બ્રાહ્મણો ગુરુ.
બીજું કે કાર્યક્રમમાં આજ મંત્રી સાહેબ શ્રી ભીખુસિંહ પરમાર સાહેબ, વીડી ઝાલા સાહેબ, સાંસદ શ્રી દીપસિંહ સાહેબ, શૈલેષગીરી મહારાજ સાહેબ, દરેક વ્યક્તિઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા, બધાના આશીર્વાદ આપ્યા.
એટલા માટે સ્ત્રીઓ કોઈ દિવસ સ્વતંત્ર રહી શકતી નથી. બાળપણની અંદર પિતાના ત્યાં હોય, લગ્ન પછી પતિના ત્યાં હોય અને વૃદ્ધાવસ્થાની અંદર દીકરાના ત્યાં હોય, એટલે દીકરો જ ગુરુ થાય છે. સ્ત્રીઓના ચાર સ્વરૂપ બતાવ્યા છે: કાર્યેષુ મંત્રી, કર્મેષુ દાસી, શયનેષુ રંભા, ભુંજેષુ માતા.
78 જોડકાઓના આપણા 60થી 70 હજાર રૂપિયાનો એક સામાન પ્રોવાઈડ કર્યો, જેમને ઘરગથ્થુ જરૂર હોતી હોય છે. દરેક વ્યક્તિને 51,000 રૂપિયાનું પોસ્ટનું આપણે એક સર્ટી પ્રોવાઈડ કર્યું કે જે આવનારા 5 વર્ષમાં એમના દીકરાઓ માટે ભણવા માટે એ જરૂરિયાત રહેતી હોય એ પૈસામાંથી એ કરી શકે.
આજે તમે લગ્ન ગ્રંથિ જોડાઓ છો તો કામકાજમાં મંત્રી જેવા રહેવું પડે, અને પછી એને ઢીલા થઈ જાવ તો ચાલે નહીં. કામકાજમાં મંત્રી જેવા. કાર્યેષુ મંત્રી, કર્મેષુ દાસી.
જેટલી આપણાથી થતી એ મદદ, જેમ કે આજ આપણા યશસ્વી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે કહેતા હોય છે કે જેનાથી જેટલી મદદ થતી હોય એ આપ કરો.
પતિદેવ થાકીને આવે તો એની સેવા પણ કરવી પડે. શયનેષુ રંભા, શયન કરો ત્યારે રંભાનું પણ રૂપ ધારણ કરવું પડે, પણ જ્યારે ભોજન કરાવો ને ત્યારે ભોજ્યેષુ માતા, માતા જેવું રૂપ લઈ અને પતિદેવને જમાડવા પડે.
જેમ કે આપણા પાટીલ સાહેબ અત્યારે ઘરે ઘરે જેને બધાને કંઈક નાની મોટી જે ગરીબોને જરૂરિયાત હોય એ પાર્ટીના રીતે એક પ્રોવાઈડ કરતા હોય, તો હું બી એક ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા તરીકે મારાથી જેટલી બી મદદ થાય છે એ હું લોકોને કરતો રહું.
આજે તમે લગ્ન
Thank you. અસ્તુ, જય હિન્દ, જય ભારત.